કલેક્ટરશ્રી દિગ્વિજયસિંહ જાડેજાની જમીનના રેકર્ડ સાથે છેડા કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી. કોડીનારના રહેવાસી ભરત ઠકરાર, હિતેશ ઠકરાર, મનોજ ઠકરાર અને હંસા પોપટ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાઈ. વેરાવળ તાલુકાના મોજે પ્રભાસ પાટણના સર્વે નંબર આઠસો બેતાલીસ બ પૈકીની જમીનની માપણી શીટમાં છેડછાડ કર્યા હોવાની જાણ જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાને મળતા તેઓ દ્વારા ઉપરોક્ત બાબતની ગંભીરતા ધ્યાને લઈ તાત્કાલિક સંબંધિત અધિકારીશ્રીને ધોરણસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હતી. જે બાબતે સંબંધિત અધિકારી દ્વારા તપાસ તજવીજ કરતા કોડીનાર તાલુકાના રહેવાસી ભરત અતુલકુમાર ઠકરાર, હિતેશકુમાર ધીરજલાલ ઠકરાર, મનોજકુમાર ધીરજલાલ ઠકરાર અને હંસાબેન રવજીભાઈ પોપટ નામના ઇસમો દ્વારા પોતાના અંગત ફાયદા માટે તેઓની સર્વે નંબર આઠસો બેતાલીસ બ પૈકીની બિન ખેતી જમીનનો લે આઉટ પ્લાન મંજૂર કરાવવા માટે આ સર્વે નંબરની પશ્ચિમ દિશામાં આવેલ દસ મીટરના રસ્તાને ડીઆઈએલઆર ઓફિસ દ્વારા ઇસ્યુ કરાયેલ સરકારી માપણી શીટમાં છેડછાડ કરીને અઢાર મીટરનો બતાવી ખોટું ડોક્યુમેન્ટ ઊભું કરી અને ખોટું ડોક્યુમેન્ટ હોવાનું જાણવા છતાં તેની લેઆઉટ પ્લાનની નગરપાલિકા વેરાવળમાંથી મંજૂરી મેળવવા સાચા તરીકે ઓનલાઈન અપલોડ કરેલ હોવાનું તપાસમાં ખુલતા જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીઆઈએલઆર ઓફિસના સ્ટાફ દ્વારા તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ત્રણ, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે અને ચોપન હેઠળ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ રજિસ્ટર કરવામાં આવેલ હોવાનું યાદીમાં જણાવેલ છે.